મંત્રી એવા અમિત શાહની હાજરીમાં સહકારથી સમૃદ્ધિ સંમેલનનું આયોજન સુરતના બાજીપુરા ખાતે કરવામાં આવ્યું હતું, જ્યાં સંમેલનને અમિત શાહે સંબોધન બાદ સુમુલ ડેરીના આટા પ્લાન્ટનું ઉદ્ઘાટન કર્યું હતું. અમિત શાહ સાથે મુખ્યમંત્રી, ગૃહ રાજ્યમંત્રી, કૃષિ રાજ્યમંત્રી, ભાજપ પ્રદેશ પ્રમુખ સહિતના નેતાઓ પણ હાજર રહેવા પામ્યા હતા. કેન્દ્રીય ગૃહ અને સહકારી મંત્રી અમિત શાહની પ્રેરક ઉપસ્થિતિમાં તાપી જિલ્લાના બાજીપુરા ખાતે સહકારથી સમૃદ્ધિ સંમેલન યોજાયું હતું. અમિત શાહ સુરત એરપોર્ટ બાદ બાજીપુરા ખાતે પહોંચ્યા છે. સંમેલન સ્થળે કેન્દ્રીય મંત્રી અમિતભાઈ શાહના હસ્તે સુમુલ ડેરી દ્વારા નવનિર્મિત સત્વ ફોર્ટિફાઈડ તેમજ ચક્કી આટા પ્લાન્ટનું વર્ચ્યુઅલ ઉદ્ઘાટન કરાયું હતું. સાથે નવી પારડી સ્થિત બનનારા આધુનિક બટર કોલ્ડ સ્ટોરેજ તથા પાવર વેરહાઉસનો શિલાન્યાસ પણ કરાયો હતો. આ પ્રસંગે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, સહકાર મંત્રી જગદીશ પંચાલ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, કૃષિ રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલ, સાંસદ અને પ્રદેશ પ્રમુખ CR Patil ઉપસ્થિત રહેવા પામ્યા હતા. કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિતભાઈ શાહ આજરોજ સુરત એરપોર્ટ પર ઉતરાણ કરી તાપી જિલ્લાના વાલોડ તાલુકાના બાજીપુરા જવા રવાના થશે. બાજીપુરા ખાતે 11 કલાકે આવ્યા બાદ સુમુલ દાણ ફેક્ટરીના પટાંગણમાં આયોજિત કરનારા સહકારથી સમૃદ્ધિ સંમેલનમાં ઉપસ્થિત રહી દક્ષિણ ગુજરાતની સહકારી સંસ્થાઓના સભાસદો અને પ્રતિનિધિઓને તેઓ પ્રેરક ઉદ્બોધન પણ કર્યું હતું.
કરતા હતા ત્યારે એમને કહ્યું કે 5 વર્ષ પછી આ 20 લાખ ને 25 લાખ સુધી પહોંચાડવાનું લક્ષ્ય સુમુલે રાખ્યું છે. આ 20 લાખ લીટરને 25 લાખ લીટર સુધી પહોંચાડવાનું લક્ષ્ય રાખ્યું છે. હું તો ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું અને એમને કહેવા માંગુ છું કે આ લક્ષ્ય નરેન્દ્ર મોદીજીના આત્મનિર્ભર ભારતના સ્વપ્નને પૂરું કરવામાં બહુ મોટું યોગદાન છે. મિત્રો, દેશના 75મા વર્ષમાં, આઝાદીના 75 વર્ષે, દેશના આઝાદીના અમૃત મહોત્સવના વર્ષે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીએ સહકાર મંત્રાલયની અંદર નરેન્દ્રભાઈએ 2014ની અંદર કહ્યું હતું કે આઝાદીના 25 વર્ષ, 75 વર્ષ જ્યારે પૂરા થશે ત્યારે 2022ની અંદર ખેડૂતોની આય બમણી કરવાનું લક્ષ્ય રાખીને અમે આગળ વધીએ છીએ.
બાજીપુરા ખાતે યોજાયેલા સહકારથી સમૃદ્ધિ સંમેલનમાં મોટી સંખ્યામાં સહકારી મંડળીના સભાસદો, જિલ્લાના પદાધિકારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા છે. આ કાર્યક્રમ પૂર્ણ થતાં જ કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહ 12 કલાકને 40 મિનિટે સુરત એરપોર્ટ પરથી દિલ્હી જવા રવાના થયા હતા. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.